હાલો દોસ્તો, નમસ્કાર. આજે નરવા હતા તો આપણે આવી ગયા છે કનોડા ફરવા માટે. ગુજરીમાં ફરવા આવી ગયા છે સોમવારીમાં. જૂના કપડાં માટે કનોડા આવ્યા છીએ. સોમવારે ગુજરી ભરાય છે, જોઈ લો. આ છે ગુજરી બજાર કનોડા. જો આપણે કાફા જૂના ખરીદવા મળ્યા છે, એમાંથી એક 50વાળું શર્ટ પસંદ કર્યું છે. જો આ કેવું છે? ના, થોડુંક મોટું લાગે. હા, મોટું પડ્યું શર્ટ થોડુંક. બીજું લો, બીજું બીજું બતાવો, બીજું. આ બીજું આવી ગયું, એ આ નથી સારું ભાઈ, એ આ બીજું. ચલો શર્ટ હવે પસંદ કરવા ગયા જઈએ આપણે. બીજું શર્ટ ઢગલામાંથી જે પસંદ આવે 50 રૂપિયા એક ઢગલાના, એક શર્ટના 50 રૂપિયા. ચલો ભાઈ, આપણને શર્ટ પસંદ આવતું નથી હવે. ચલો, એ શર્ટ ભાઈ છે સારા સારા, પણ આપણને બહુ પસંદ નહીં આવતું. આ કેવું છે? આ શર્ટ થોડું મોટું લાગે છે, નથી સારું ભાઈ, જવા દો. ચલો, એ આ મોટું છે, બરાબર, આ મોટું છે. હવે શર્ટ દેખાય કેવું છે? ચલો દોસ્તો, shirt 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 આપણને પસંદ ના અહીંયા, એટલે બીજા ઢગલામાં જોવા જાય છે. ચલો બીજે ઢગલા, બીજે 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 અહીંયા છે જોવા માટે. બહુ મોટી ગુજરી હોય, ગુજરી એટલે જૂના કપડાં મળે. જો 50 રૂપિયામાં શર્ટ ને 50 રૂપિયામાં પેન્ટ. જો જાય છે, જાય છે, જાય છે. આમ અહીં જગ્યાએ 40 રૂપિયાનો પેન્ટ, 40નો શર્ટ આવતો હતો. આ દવામાં પહેરવા માટે. જો ગુજરી, ચૂડાની ગુજરી.
વસ્તી બહુ મોટી ઘણી હતી. જામ કનોડા ગુજરી. અમે આને સમી મનથી સમી ધારીએ છીએ. સમી પાટણ જિલ્લા, તાલુકો સમી. અમે જામ કનોડા જાય એટલે અમને યાદ આવે સમી, એટલે આને અમે સમી કહીએ છીએ. જો અહીંયા આ ગુજરી છે. રિક્ષાઓ પડી છે. જો આમાં 10 રૂપિયાના કોઈ પણ વસ્તુ 10 રૂપિયાની હતી આ પ્લાસ્ટિકની. ત્યાં પણ એક રોટલી મેલવાની ડીશ લીધી. રાતે વરસાદ બહુ થયો એટલે નરવા હતા એટલે ફરવા ગયા કનોડા.
છેલ્લે છેલ્લે મારે ઢીંગલીનું નામ તેજસ્વી નામ લખાવીને આવે.